એ શીલવંત સાધુ ને વારે વારે નમી પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન જી. એ શીલવંત સાધુ ને વારે વારે નમી જેના બદલે નહીં વર્તમાન, ચિતની વ્રત ચિતની વ્રતિ જેની સદાય નિર્મળી, મહારાજ થયા જેને મહેરબાન મહેરબાન. એ શીલવંત સાધુને વારે વારે નમી જેના બદલે નહીં વર્તો માન માન માન.
એ હા, શત્રુ કે મિત્ર જેને એકે નહીં ઉર્માને ઉર્માને, જેને પરમારથની કાયમ પ્રીત પ્રીત, શત્રુને મિત્ર જેને એકે નહીં ઉર્માને, પરમારથમાં દેને પ્રીત પ્રીત. મન કર્મ વચન દે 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 હે બાબાજી બાબા, મન કર્મ વચન નિસ દિન ચાલે, આય નિસ દિન ચાલે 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 ચાલે, એ નિસ દિન ચાલે ભાઈ, રૂડી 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 વાહ સાહેબ, ભજનની દુનિયામાં સંતવાણી કરવી હોય તો આવું તબલું જોઈએ. ધબલા છટી ધબલા છટી, કાંક લય કાંક હોય તો જોઈએ ને. તબલું છે એ લયની વસ્તુ છે, ગાયકી છે એ સ્વરની વસ્તુ છે. એટલે આ લય હોય તો આપણે બરોબર શબ્દો ફેંકી શકીએ, બરોબર જેમ મજા આવે તેમ આપણે રમત કરી શકીએ ગાવામાં. ઓલી રમત તો ક્યારે જિંદગીમાં કરી નથી ને કરવાની નથી. પણ ગાયમાં આપણે આ છે ને એમને લોટ છે અને જેમ વાળવો હોય તેમ વાળી શકીએ જો આવું તબલું હોય તો. એકવાર જોરદાર ઉસ્તાદને તાળીઓથી વધાવો સાહેબ. અને પાછા એના હાથમાં ફ્રેક્ચર હમણાં જ થોડા દિવસ થયા એ રિપેર થયા છે ભાઈ. અને ને એ નહીં પાછો રંગ એનાથી વિશેષ કાંક થઈને આવ્યા છે. એટલે અનિલ ઉસ્તાદ જેવા ઉસ્તાદ સાથે હોય તો ગાઈ શકાય ભાઈ, અને ગવડાવે. જોરદાર તાળીઓથી વધાવો એને. એમના સાથીદારે પાછા એવા જ છે, વછેરું નથી, ઘોડા ભેગો ઘોડો જ છે, હે ને? અમારો આ અક્રમ અક્રમ જ છે ખરેખર, હે. પછી પ્યારે રામ પ્યારે હો ભાઈ, આવું સાઉન્ડ હોય એંસી ટકા કામ કરે હો ગાયકીને, એંસી ટકા આ તમને રૂડા કરીને બતાવે. મેન આધાર આના ઉપર છે. એકવાર આ પ્યારે રામને જોરદાર તાળીથી વધાવો ભાઈ. આ પાછો સેવાભાવી ભાવિક આદમી છે, મજા આવે. અને પાછો આપણે રાગ એવો જ લીધો છે આજે, મની આનામાં વર્જિત છે. ભૂપાલી રાગ છે ને એનામાં મની વર્જિત છે, મની આ બે વર્જિત છે. મન કરમ વચન થી નિસદિન ચાલે, આ કાઠી એ જ રૂડી પાડે ચોનેરી રીત રીત. એ શીલવંત સાધુડાને વારે વારે નમી જેના બદલે નહીં વર્તમાન જી જી. ચિતની વ્રત આ આ સદાય નિર્મલી ચિતની વ્રતિ ચિતની વ્રતિ ચિતની વ્રતિ જેની સદાય નિર્મળી, જેને ડાડો સંકટ મોચન હનુમાનજી મહારાજ કી, જેને હનુમો થઈ ગયો છે મેર બાણ જી.
શીલવંત સાધુ ને વારે વારે જમી
બદલે જ નહીં વર્તમાન જી જી જી. જી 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 જી. વાહ. એ ભાઈ આઠે પોર માનો મસ્ત થઈને રે વેને, જેને લાગી ગયો લાગી ગયો, જેને લાગી ગયો તુરિયાનો એક બાણ જી જી. નામને રૂપ રૂપ જેને મિથ્યા કરી જાણ્યો, આ નામ અને રૂપ જેને મિથ્યા કરી જાણ્યો, જાણ્યો, મિથ્યા કરી જાણ્યો, જેને સદા આવા ભજન રોજો રે આહાર જી જી. એ શીલવંત સાધુડાને એ વારે વારે નમીએ, બદલે જ નહીં, બદલે જ નહીં, બદલે નહીં એના એ વ્રતમાં જી જી. એ હા બાબાજી, એ જી, આ વાસાર સંગ તું તમે જ્યારે આવવાની રે કરશો ત્યારે. જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. અંદરથી મને બોલવાનું મન થાય છે કે ઓસાજી જે કામ કરી ગયા છે તબલામાં, તબલાનો ગાયકીની પાછળ આ સવાલ કરે તો આ જવાબ દે છે. સવાલ જવાબ હોય છે ને એ આ પૂરા પાડે છે. હે ને? એ હા દી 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 જી જી, એ સંગ તું તમે જ્યારે આવવાની રે કરશો ત્યારે ઉતરી જાશો ભવપાર ભવપાર ગંગા સતી હે ગંગા સતી. હા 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 આ સતી. એમ કરી બોલો ગંગા સતી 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 એમ કરી બોલ્યા, એ જેની એ વચન સાથે કાયમ વ્યવહાર.